અમદાવાદના બાઇક રાઇડર પ્રીત પરમારે શ્રી વિશ્વકર્મા સમાજનું ગૌરવ વધાર્યું છે. તાજેતરમાં The Federation of Motor Sport Club of India અને એપોલો ટાયર્સ દ્વારા તારીખ ઓગણત્રીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ચંડીગઢમાં યોજાયેલ નેશનલ લેવલની Sjoba Rallying બે હજાર ચોવીસ સ્પર્ધામાં ભારતભરમાંથી પચાસ જેટલા બાઇક રાઇડરે ભાગ લીધો હતો. ખૂબ જ કઠિન અને અઘરી આ રેલીમાં ફક્ત ત્રીસ રાઇડરોએ જ કોઈપણ તકલીફ વગર પૂર્ણ કરી શક્યા હતા. ત્રણ દિવસમાં કુલ એકસો સાઠ કિલોમીટરની રેસ ચારસો વીસ કિલોમીટર સ્પર્ધામાં શ્રી વિશ્વકર્મા સમાજના લુહાર સુથાર સમાજના પ્રીત જયેશભાઈ પરમારે આ રેલીમાં સિત્તેર નંબરની બાઇક હીરો એક્સ પ્લસ સાથે સફળતાપૂર્વક પૂર્ણ કરીને જ્ઞાતિ અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. તેઓને આ સિદ્ધિ બદલ પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. તમામ માહિતી અમારા સહયોગી શ્રી અશોકભાઈ પીઠવા દ્વારા આપવામાં આવી હતી. એસવી ન્યૂઝે બાઇક રાઇડર પ્રીત જયેશભાઈ પરમાર સાથે ટેલિફોનિક વાત કરી અને બાઇક રાઇડિંગ વિશે માહિતી મેળવી હતી.
ભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
અ, સાહેબ, હવે તમે જે અત્યારે કંઈક અ, ચંદીગઢમાં અ, સ્પર્ધા હતી, તો શું હતી ને કેવી રીતે તમે આ રાઇડિંગનો શોખ ને એના વિશે થોડી માહિતી આપશો શોર્ટમાં?
હમ. જરૂર જરૂર. અ, હું એકચુઅલી પહેલા એટલી બધી રાઇડિંગ કરતો નહોતો, પણ પછી અમે ધીરે ધીરે આપણે દર શનિ રવિ જઈએ ને એ રીતના અમે જતા હતા મારા ગ્રુપ સાથે.
બરાબર. બરાબર.
અને પછી ધીરે ધીરે શોખ વધતો ગયો અને પછી ઈચ્છા થઈ કે હવે થોડું પ્રોફેશનલી પણ કરીએ, ક્યાંક ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરીએ.
સરસ. બરાબર.
તો એમાં ધીરે ધીરે પાર્ટિસિપેટ કરવાનું ચાલુ કર્યું.
બરાબર.
અહીંયા ગુજરાતમાં થયેલું, અહીંયા વડોદરામાં બે હજાર બાવીસમાં ડિસેમ્બરમાં.
બરાબર. બરાબર.
તો ત્યારે ફર્સ્ટ ટાઈમ પાર્ટિસિપેટ કરેલું.
ઓકે.
પછી હમણાં ગયા વર્ષે વડોદરામાં થયેલું એક આઈએનઆરએસસી કહેવાય છે, નેશનલ લેવલ રેલી સ્પ્રિન્ટ ચેમ્પિયનશિપ, તો એમાં પણ પાર્ટ લીધેલો.
બરાબર. બરાબર. વાહ, સરસ.
હા, પછી ધીરે ધીરે થયું કે હવે લેવલ વધારતા જઈએ છીએ. તો આ બધી ઇવેન્ટ કેવી હતી, એક જ દિવસની હતી અને નાનો ટ્રેક હોય.
બરાબર. બરાબર.
હવે હું જે ચંદીગઢમાં ગયો હતો ને, એ ક્રોસ કન્ટ્રી રેલી કહેવાય છે. એટલે ક્રોસ કન્ટ્રીમાં કેવું હોય કે તમારે મલ્ટિપલ ડેઝ હોય અને તમારે રાઈડ કરવાનું હોય.
બરાબર. બરાબર. વાહ, સરસ.
તો એમાં પછી ઈચ્છા થઈ, તક મળી મને અને
હમ. વાહ, સરસ. હા,
આર્થિક સ્થિતિ હતી સારી, તો મેં કીધું લઈ લો, અત્યારે પછી ચાન્સ નહીં મળે, એટલે પછી મેં લઈ લીધું.
નો, સાચી વાત છે. અને આ એજ યંગ એજ છે તમારી, કંઈક ઉંમર છવ્વીસ વર્ષ આપી છે. એટલે હા, યંગ એજ છે, એટલે અત્યારે જે કરવું એ સક્સેસ થઈ શકીએ આપણે.
હા, છવ્વીસ વર્ષ. હા, એ પણ હતું જ.
ને અત્યારે શું કરો છો સાહેબ આપણે?
હું અત્યારે જોબ કરું છું સ્ટ્રક્ચરલ એન્જિનિયર તરીકે.
બરાબર. વાહ. અત્યારે ઓમ મૂળ આપણે વતન?
વતન અમદાવાદ જ છે આમ તો, પણ અમે મૂળ સિયાણીના.
બરાબર બરાબર બરાબર, સરસ. ને હવે આમાં સરનેમ આપી છે ધારવા પરમાર, એટલે પરમાર કે ધારવા બે મિક્સ એવું અલગ અલગ આવે એવું કરવું?
હા. ના ના, એટલે એક જ છે, પણ અમે મિસ્ત્રી લખાય લખાવતા હતા. મારા દાદા મિસ્ત્રી લખાવે છે, પણ અમે પછી પપ્પા એ
બરાબર બરાબર. એટલે પરમાર એટલે કારણ કે મને ખ્યાલ છે કે લોહાર સમાજમાં પરમાર આવે છે એ મને ખ્યાલ છે.
હમ હમ હા, અમે મિસ્ત્રીમાં થાય એટલે લુહાર સુથાર છે.
હમ. ના, ખૂબ ખૂબ અભિનંદન તમારું સાહેબ, પ્રિજેશ સાહેબ. બહુ સારી જાણકારી આપી ને કંઈક આપણા સમાજના યુવાનો માટે કંઈક આપવા માંગતા હો બે શબ્દો, કારણ કે તમારી સફળતા જોઈને આ યુવાનો પણ અમારી ચેનલો જોતા હોય છે, ન્યૂઝ ચેનલ, તો એને કંઈક તમે ગાઈડલાઈન આપવા માંગતા હો તો.
અરે thank you. હમ. ચોક્કસ ચોક્કસ. હવે હું તમને પહેલી વસ્તુ તો એ કહું કે આ બધી ઇવેન્ટમાં પહેલી વસ્તુ એ જ જોવામાં આવે છે કે તમે બધા રાઇડિંગ ગિયર્સ પહેરીને આવો, એટલે કંઈ પણ થાય તો પહેલા તૂટવું ના જોઈએ, એટલે પહેલા સેફટી લઈને ચાલો, પછી પડો વાગે તો અલગ વસ્તુ છે.
બરાબર બરાબર
આમાં વાગવાનું બહુ જ રિસ્ક છે, પણ મજા પણ એટલી જ આવે છે.
બરાબર
હું પણ પડ્યો હતો, હું હમણાં ચંદીગઢ ગયો ત્યારે હું પણ પડ્યો હતો, પણ મને કઈ થયું નથી.
બરાબર. હા, તમારા વિડીયો મેં જોયા, બહુ રિક્સી હોય છે બધું, તમારે રિક્સ બહુ લેવાનું હોય છે એમાં.
હા, પણ હવે એ તો પછી ડિપેન્ડ કરે, તમારે મજા લેવી હોય તો થોડું રિસ્ક પણ લેવું પડે એટલે.
<laughs> સરસ છે. સફળતા એમને તો નથી મળતી ને, જે પરસે એના એના જેવું છે.
હાજી. હા, એ જ એ જ એટલે હમ જેટલી પ્રેક્ટિસ કરીશ એટલો હું વધારે ફાસ્ટ જઈશ, એટલો વધારે હું જીતીશ, આગળ જઈશ.
વાહ, સરસ સરસ. ખૂબ ખૂબ અભિનંદન તમે સમય આપવા બદલ પ્રિજેશ સાહેબ. ફરી મળીશું ક્યારે ફ્રી હો તો આપણે લાઈવ દર્શક મિત્રોને બતાવશું કે ભાઈ પ્રિજેશભાઈથી આપણે રૂબરૂ મુલાકાત કરશું.